આજે નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર બસો વીસમાંથી જ્યારે પુષ્ટિ સંહિતાનું મંડાણ મંડાય છે ત્યારે સર્વે ભગવદી જન મંગલાચરણ બોલે છે. હવે એ બધા મંગલાચરણનું નીચે અલગ અલગ ભાવ પણ આપેલા છે, પણ એમાંથી આપણે જે બસો વીસ પાના નંબર ઉપર પાંચા બાબા ધોળપદ કીર્તનનું શ્રવણનું પાન કરવાથી શું ફળ મળે સમજાવે છે એ આપણે વાંચીએ કે ગોપેન્દ્રજીની અસીમ કૃપાનું દાન સાક્ષાત ડોસાભાઈને થયું છે, જેની વાણીનું શ્રવણ કરતા હરદામાં સાક્ષાત લીલાનું દર્શન થાય છે અને અનુભવાય પણ છે. ધન્ય છે ડોસાભાઈ તમારા અધિકારને. એ પાંચા બાબા વશરામદાસને સમજાવે છે. ઉપરનું વાક્ય વશરામદાસ કહે છે અને એના જવાબમાં પાંચા બાબા વશરામદાસને સમજાવે છે કે મૂળ તત્વમાં શ્રદ્ધા રાખનારા ભગવદીજનો જ્ઞાન વૈરાગ્યથી મુક્ત શ્રવણ વડે કરાયેલી ભક્તિથી પોતાના હરદા કમલમાં સાક્ષાત લીલાના દર્શન કરે છે. એટલે કે જો ઠાકોરજી પર શ્રદ્ધા હોય, મૂળ તત્વમાં શ્રદ્ધા હોય, તો શ્રવણ કરવામાં આવેલી ભક્તિ દ્વારા જ હૃદય કમળમાં સાક્ષાત દર્શન ઠાકોરજીનું થાય છે, લીલાનું દર્શન થાય છે. જે કીર્તનથી ભગવદ અને ભગવદી પ્રસન્ન થાય તે કીર્તનોને પુષ્ટિ ભક્તિના ફળ રૂપે મનાય છે. તે નિત્ય શ્રવણ, કીર્તન, ધ્યાન અને સેવવા યોગ્ય છે. એ ભક્તિરૂપ ભગવદ લીલા ચરિત્ર અને સ્વરૂપનું વર્ણન કરનારા પદો, વાક્યો વડે ભગવદી ભગવદ લીલાના તાત્પર્યનો નિર્ધાર કરવો તે શ્રવણ કહેવાય છે. એટલે કે જે આપણે કીર્તન પદ રોજ જે બોલીએ છીએ અને સાંભળીએ છીએ એના દ્વારા, એ વર્ણન દ્વારા, ઠાકોરજીના લીલા ચરિત્રનું વર્ણન દ્વારા આપણને શ્રવણ ભક્તિ પ્રાપ્ત થાય છે એમ સમજાવે છે કે જે પદ તથા વાક્યની ભગવદની અલૌકિક શક્તિનો ભગવદ લીલાના લીલાના તાત્પર્યનો નિર્ધાર થાય છે તેને પણ શ્રવણ કહેવાય છે. વાક્યોની શક્તિ અને તાત્પર્યના નિર્ધારનો બીજો બીજાને બોધ કરવો તે પણ કીર્તન કહેવાય છે. એટલે કે કીર્તનની અંદર શું મર્મ ભર્યો છે, શું ભાવ ભર્યો છે એ પણ વર્ણન જો કર્યું છે તો પણ એ કીર્તન જ કહેવાય. એ જ કીર્તનની અંદર ઠાકોરજીની લીલાનું જ વર્ણન છે. અને તેવી રીતે જાણેલા સાંભળેલા પદોનો પોતાની મેળે ઉચ્ચાર કરવો તેને પણ કીર્તન કહેવાય છે. અને તે શ્રવણ અને કીર્તન દ્રઢ ભક્તિ કરવામાં સહાયરૂપ થાય છે. એટલે કે જ્યારે જ્યારે ભગવદીઓના રચાયેલા કીર્તન, જે ઠાકોરજીની લીલાનું વર્ણન કરેલા કીર્તન પદનું શ્રવણ થાય છે અથવા તો ગાન થાય છે, મુખથી આપણે વાક્યો ઉચ્ચાર કરીએ છીએ, ત્યારે પણ તેની આપણી ભક્તિની દ્રઢતામાં વધારો કરવામાં સહાયરૂપ થઈ રહ્યું છે.
ઠાકોરજીના લીલા ચરિત્ર ઠાકોરજીના લીલા ચરિત્ર શ્રવણ અને કીર્તન કરનારાના હૃદય કમળમાં શ્રીજી બિરાજીને તેના અંતઃકરણના સર્વદોષ ધોઈ નાખે છે. એટલે કે જ્યારે કીર્તન સાંભળી રહ્યા હોઈએ ત્યારે ઠાકોરજી આપણા હૃદય કમળમાં બિરાજે છે અને દોષ પણ હોય છે ને એ પણ ધોવાઈ જાય છે. ત્યારે તેને સાક્ષાત લીલાનું દર્શન તેના હૃદય કમલમાં થાય છે અને હૃદયની સર્વ મિથ્યા ગ્રંથિઓ ભેદાઈ જાય છે. એટલે કે હૃદયમાં અગર મિથ્યા ગ્રંથિઓ પણ ભરેલી છે એ પણ ભેદાઈ જાય છે જ્યારે આપણે કીર્તન શ્રવણ કરી રહ્યા છીએ ત્યારે. દરેક સંશયો છેદાઈ જાય છે અને સર્વ કર્મનો ક્ષય થઈ જાય છે. માટે દ્રઢ નિશ્ચય કરીને ભગવદીજનો પરમ હર્ષ વડે પૂર્ણ પુરુષોત્તમની અનન્ય પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિ કરે છે. તેના ફળની બીજી શું પ્રશંસા કરવી? તેવા ભગવદીના સંગમાં રહેનારા પણ સંસાર ભયથી મુક્ત થઈ જાય છે. એટલે કે જે ભક જે ભગવદીઓને આવી પ્રેમ લક્ષણા ભક્તિની પ્રાપ્તિ થઈ થાય છે આ શ્રવણ કર્યા પછી, અને એવા ભગવદીના સંગમાં પણ જે લોકો રહે છે ને એને પણ સંસારનો ભય નીકળી જાય છે. એવો ભગવદીનો સંગ કીધો છે. અને તે માર્ગે ચાલનારા બીજા પણ જે હોય તે પણ પરમ કલ્યાણને માને છે, પામે છે. માટે એટલે તેને જીવ સ્વરૂપનો આનંદ પ્રાપ્ત થાય છે. તે પણ આ જન્મમાં અહીંયા જ આનંદ મળે છે, બીજા જન્મમાં નહીં. એટલે કે આ જ જન્મમાં આ જ ઇન્દ્રિયોથી, આ જ આંખેથી, આ જ કાનેથી સાંભળવા મળે, આનંદ મળે અને ઠાકોરજીની લીલાનો અનુભવ થાય. એના માટે બીજો જન્મ લેવો પડતો નથી, મરવું પડતું નથી, ગોલોકધામમાં પહોંચવાની જરૂર સુધી એટલે બધે નહીં, પણ એના પહેલાં જ આ જ જન્મમાં આ જ ઇન્દ્રિયો દ્વારા આનંદ મળે છે એવું સમજાવે છે. તે પણ આ જ જન્મમાં. તેથી સત્વર અલૌકિક ફળને સિદ્ધ કરનાર હોવાથી ભગવદીજનો અનન્ય પુષ્ટિ ભક્તિને જ ગ્રહણ કરે છે. પુષ્ટિ માર્ગને જાણનારો જીવ ભગવદ લીલાને જાણી શકે છે. એટલે જો પુષ્ટિ જીવ છે, જો ઠાકોરજીના સ્વરૂપમાં તમને આપણને આસક્તિ છે, જો ઠાકોરજીના સ્વરૂપમાં શ્રદ્ધા છે, તો આ ઠાકોરજીના ભગવદીઓના દ્વારા રચાયેલા કીર્તન, જે ઠાકોરજીની લીલાના દર્શન કરતા કરતા રચાયેલા છે કીર્તન, એની શબ્દોમાં, એના વાક્યોમાં એટલો બધો પ્રભાવ રહેલો છે જેનો શ્રવણ અથવા તો આપણે ઉચ્ચાર કરીએ ને ત્યારે પણ હૃદયમાં ઠાકોરજી બિરાજે છે અને હૃદય કમળના કર્મોનો નાશ થઈ જાય છે. હૃદયમાં જે ગ્રંથિ ભરાયેલી છે એ પણ ભેદાઈ જાય છે. આટલું બધું આપણને માત્ર કીર્તનના શ્રવણ ભક્તિથી સમજાવ્યું છે. એટલે કે કીર્તનની શ્રવણ ભક્તિ પણ ઉત્તમ સમજાવી છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. શ્રી ગોપાલ કી જય.